તો મિત્રો, આજે આપણે સાંભળીશું હરસિદ્ધિ માની વ્રત કથા. ઘણા સમય પહેલાની આ વાત છે. વિજયપાલની નગરીમાં એક નગર શેઠ હતા, જેમનું નામ દયાનંદ હતું. તેમની પત્નીનું નામ દેવિકા હતું. શેઠનું નામ દયાનંદ, પરંતુ બેઉના નામ કરતા સ્વભાવ એવા વિપરીત હતા કે ન પૂછો વાત. દયાનંદમાં સહેજ પણ દયા ન હતી અને દેવિકામાં દેવીના એક પણ ગુણ ન હતા. બેઉ પતિ પત્ની કંજૂસના કકડા હતા. નગરીમાં રહેતા નાના માણસોનું શોષણ કરી પોતે નગરશેઠ બની બેઠા હતા. વ્યાજ વટાવનો ધંધો કરી નાના નાના માણસોની જમીન જાગીર દરદાગીના લઈ નગરશેઠે તેમની તિજોરી ભરી દીધી હતી. અગર આંગણે કોઈ ભિખારી આવે તો શેઠ શેઠાણી કંઈ પણ આપતા નહીં અને બિચારાને ધુતકારીને ઘરની બહાર કાઢી મૂકતા. આવા અભિમાની અહંકારી શેઠ શેઠાણીનો ગુસ્સો પણ આભે અથડાતો હતો. આ વિજયાવતી નગરીમાં એક બ્રાહ્મણ કુટુંબ વસતું હતું. બ્રાહ્મણને એક પુત્ર તથા બે પુત્રી હતા. બ્રાહ્મણ ઘણો ગરીબ માણસ હતો. પૂજા પાઠ કર્મકાંડ કરી ઘરનું ગાડું ચલાવતો હતો. આ નગરીમાં પોતાના કુટુંબનું ભરણ પોષણ થાય તેમ ન હોવાથી બ્રાહ્મણે બીજી જગ્યાએ વસવાટ કરેલ. ત્યાં તેણે પુત્ર પુત્રીઓના લગ્ન કરી નાખ્યા. ત્યાર પછી સંજોગોવશાત બ્રાહ્મણ બ્રાહ્મણીનું મરણ થઈ ગયું. ત્યાર પછી બ્રાહ્મણના પુત્ર સોમદત્તને પોતાનું મૂળ ગામ યાદ આવ્યું. તે પોતાની પત્ની ગૌરીને લઈને પોતાના જન્મસ્થળ વિજયાવતી નગરીમાં આવ્યો. ત્યાં આવીને પોતાના જૂના ઘરમાં રહેવા લાગ્યો. સોમદત્તની પત્ની ગૌરી ધર્મપરાયણ હતી. તે પોતે માં હરસિદ્ધિનું વ્રત કરતી હતી અને વિજયાવતી નગરીમાં આવ્યા ત્યારે વ્રત પૂરું થઈ ગયું હતું, પણ ઉજવણું કરવાનું બાકી હતું. ઉજવણું કરવા માટે તેણે પોતાના પતિને વાત કરી. સોમદત્ત માયાળુ, ઉદાર અને સરળ સ્વભાવનો હતો. તેણે ગૌરીને કહ્યું, ગૌરી, લોકોના ઘરની ભિક્ષા માંગી આપણે આપણો નિર્વાહ કરવા બાદ તેમાંથી જે થોડું ઘણું બચાવ્યું છે તેનાથી માં હરસિદ્ધિનું ઉજવણું કરીશું. માતાજીના પ્રસાદની સવામણ સુખડી બનાવીને આખી વિજયાવતી નગરીમાં વહેંચીશું. આ નગરીની ધરતી ઉપર આપણા વડવાઓ મોટા થયા છે. અહીંના એક એક ઘરનો લોટ આપણા શરીરમાં લોહી બનીને વહી રહ્યો છે. માટે ગૌરી, પૂરા ભાવથી પ્રસાદ બનાવ, જેથી જે ખાય તેની માં હરસિધ્ધિ ચડતી કળા રાખે. ગૌરી અને સોમદત્તે માં હરસિદ્ધિની છબીને પિત્તળના થાળમાં મૂકી શુદ્ધ ઘીનો દીવો કર્યો. છબી ઉપર ફૂલનો હાર પહેરાવ્યો. પોતે આમંત્રિત કરેલ નવ કુંવારિકાને માનો પ્રસાદ આપી તેમને પૂજન કર્યા પછી થાળમાં સુખડીનો પ્રસાદ ભરી વિજયાવતી નગરીમાં વહેંચવા નીકળ્યા. માં હરસિદ્ધિનો જય જયકાર કરી પ્રસાદ વહેંચવા લાગ્યા. આ રીતે પ્રસાદ વહેંચતા વહેંચતા ગૌરી અને સોમદત્ત નગરશેઠની હવેલીએ આવ્યા. તે સમયે નગરશેઠ અને તેમના પત્ની હિંડોળે ઝૂલતા હતા. તેમની સામે તેમનો પુત્ર દીપચંદ બેઠો હતો. નીચે તેની પત્ની છાયા બેઠી હતી. તેના ખોળામાં 2 વર્ષનો પુત્ર દેવચંદ હતો. દરવાજે ઊભા રહી સોમદત્તે અંદર જવાની રજા માંગી. આમ અચાનક બ્રાહ્મણ બ્રાહ્મણીને નવા કપડાં પહેરેલા જોઈ અને સાથે થાળ ઉંચકીને આવેલી કુંવારિકાઓને જોઈ નગરશેઠ અને તેની પત્ની નવાઈ પામ્યા અને અંદર આવવા માટે કહ્યું. ગૌરીએ નગરશેઠને જણાવ્યું કે શેઠજી, મેં માં હરસિદ્ધિનું વ્રત કર્યું છે. 9 દિવસ પૂરા થઈ ગયા છે, આથી અમે ઉજવણું કર્યું છે. માનો પ્રસાદ આખી નગરીમાં વહેંચવાનો અમે સંકલ્પ કર્યો છે. શેઠજી, માં હરસિદ્ધિના પ્રસાદમાં અજબ ચમત્કાર છે. એના આરોગનારના ઘરમાં સુખ શાંતિ રહે છે. એના ધંધાનો વિકાસ થતો રહે છે. એના ધાર્યા કામો માં હરસિધ્ધિ પૂરા કરે છે. ગૌરીના આવા વચન સાંભળીને નગર શેઠ અને શેઠાણીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. નગર શેઠે કહ્યું, તમારા જેવા બ્રાહ્મણો આવા ખોટા ખોટા બણગા ફૂંકી ફૂંકીને ભોળા માણસોને ભરમાવે છે. જો મારી હવેલી 3 માળની છે. મેં મારી 72 પેઢી ખાય તોય ન ખૂટે એટલું ધન કર્યું છે. મેં ક્યારેય કોઈ દેવદેવીનું વ્રત કરેલ નથી અને અમે આવા ખોટા અંધવિશ્વાસ રાખતા નથી. જો તે વ્રત કર્યું છે, અગર તારા વ્રતમાં સત હોય તો તારે લોકોના ઘેર ઘેર લોટની ભિક્ષા માંગવાની ન હોય, સમજી? અરે, અમારા ઘરોનું માંગી માંગીને અત્યાર સુધી પોતાનું પેટ ભર્યું અને અમારા આપેલા અનાજે આજે પુણ્ય કમાવા નીકળી પડ્યા છો? જાઓ, ભાગો અહીંથી. આવો પ્રસાદ ખાઈ અમારે પાપમાં નથી પડવું. એમ કહી સોમદત્તના હાથને હડસેલો માર્યો, જેનાથી માં હરસિદ્ધિનો પ્રસાદ નીચે પડી ગયો. જ્યાં માં હરસિદ્ધિનો પ્રસાદ નીચે પડ્યો ત્યાં જ માની આંખોમાંથી અંગારા વરસ્યા. હિંગોળા કરતી માં હરસિદ્ધિએ જ્યાં કોયલા પર્વત પર રહી એક પગ પછાડ્યો ત્યાં તો સાત ભુવન કંપી ઉઠ્યા. માં હરસિધ્ધિ નગર શેઠ અને શેઠાણી પર કોપાયમાન થયા. જેના આંખના પલકારામાં સમગ્ર જગત રચાઈ જાય અને આંખ બંધ કરતા જ સમગ્ર જગતનો લય થઈ જાય, અરે જેના અટ્ટહાસ્યથી સાત સમુદ્ર છલકાઈ જાય. પોતાના પ્રસાદના અપમાનથી હરસિદ્ધિએ હોંકારો કર્યો. નગર શેઠ, તને સંપત્તિનું અભિમાન છે, પણ જો તને અનાજને બદલે માટી ન ખવડાવું તો હું હરસિધ્ધિ નહીં. એ જ સમયે આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા. કાળા ઉનાળે આવું વાતાવરણ જોઈને સૌ કોઈ હેબતાઈ ગયા. વીજ વાદળ ગરજવા લાગ્યા અને વરસાદ વરસવા માંડ્યો. ત્યાં જ આકાશમાંથી ભયાનક અવાજ થયો. અચાનક ઝબાક કરતી વીજળી શેઠની હવેલી ઉપર પડી અને શેઠની હવેલીમાં આગ લાગી. પળવારમાં શેઠની હવેલી પડી ભાંગી. તેનો પુત્ર, પત્ની તથા નાનો પુત્ર ઘાયલ થઈ ગયા. લોકોએ એમને માંડ માંડ કાટમાળમાંથી બહાર કાઢ્યા. શેઠ શેઠાણી ઘરની બહાર દોડી ગયા. વરસાદ વરસતો હતો અને શેઠની હવેલી ભડકે બળતી હતી. શેઠ શેઠાણીને સમજાતું નહોતું કે ચાલુ વરસાદમાં તો આગ ઓલવાઈ જાય, તેના બદલે આગ તો ભયાનક રૂપ ધારણ કરીએ જતી હતી. આ તો હરસિદ્ધિનો કોપ. પળવારમાં શેઠની હવેલી બળીને ખાખ થઈ ગઈ. તેનું ધન ધાન્ય અને સંપત્તિ બળીને રાખ થઈ ગયું. શેઠ શેઠાણી પળવારમાં જ હાથે પગે થઈ ગયા. ક્યારેય કોઈને આશરો આપેલ નહીં, પડતાને હંમેશા પાટું મારનાર શેઠ ઉપર આજે કોઈ દયા ખાવા તૈયાર હતું નહીં, કેમ કે તેમણે ક્યારેય આંગણે આવનારને આવકારો આપ્યો નથી. આજે ખુદ શેઠ શેઠાણીને પેટનો ખાડો પૂરવા ભીખ માંગવાનો વારો આવ્યો હતો. આ બાજુ સોમદત્ત અને ગૌરીના ઘરે આનંદ આનંદ છવાઈ રહ્યો. થોડો વરસાદ પડતા સોમદત્તે વિચાર્યું કે લાવો આંગણે તુલસી ક્યારો બનાવી દઉં. એમ વિચારીને તુલસીના રોપાને રોપવા માટે ખાડો કરવા જાય છે ત્યાં કોદાળીના પહેલા જ ઘાએ જમીનમાં કંઈક અથડાતા સોમદત્ત ધીરે ધીરે ખોદવા લાગ્યો તો જમીનમાંથી સોના મહોર ભરેલો ઘડો નીકળ્યો.
સોમદત્તે થોડુંક ઊંડું ખોડ્યું તો બીજા 7 ઘડા નીકળ્યા. શેર લોટ માટે ભીખ માંગતા સોમદત્તનું તો આખું કિસ્મત જ બદલાઈ ગયું. પળવારમાં જ મા હરસિદ્ધિની કૃપાથી સોમદત્ત અને ગૌરી માલામાલ થઈ ગયા. એ જ રાતે મા હરસિદ્ધિએ સપનામાં આવીને સોમદત્ત અને ગૌરીને કહ્યું, હે મારા પ્રિય ભક્તો, હું તમારા વ્રતથી પ્રસન્ન થઈ છું. જે કંઈ તમને મળ્યું છે તે તમે કરેલા મારા વ્રતનું ફળ છે. હું સદાય તમારી સહાય છું. મારું વ્રત કરવાથી તમને ક્યારેય દુઃખ નહીં પડે. તમને જે ધન મળ્યું છે તે ધનમાંથી આ નગરમાં મારું એક ભવ્ય મંદિર બંધાવજો અને મારા વ્રતનો મહિમા વધારજો. સવારે સોમદત્તની આંખ ખુલતા જ ધર્મના કામમાં ઢીલ નહીં તેમ વિચારી તરત જ મંદિરના બાંધકામની શરૂઆત કરી દીધી. આ તરફ શેઠ શેઠાણીની હાલત ઘણી જ ગંભીર થઈ ગઈ. તેમના કોઈ સગાએ આશરો આપ્યો નહીં. ત્યારે જ પાછા પડતા આખડતા શેઠ પોતાના પરિવાર સાથે વિજયાવતી નગરીના પાદરે આવ્યા. હવે પેટ ભરવા માટે કામ કર્યા સિવાય બીજો કોઈ આધાર હતો નહીં, પણ કામ શું કરવું તેઓ વિચારવા લાગ્યા. તે સમયે પાદરે સોમદત્ત મંદિર બંધાવી રહ્યો હતો. જો કે ત્યાં મજૂરી કરવાનો વિચાર કર્યો અને એક મજૂર પાસે જઈને પૂછ્યું, ભાઈ, અહીં કામકાજ મળી રહેશે? અમે કોઈ પણ કામ કરવાને તૈયાર છીએ. ત્યારે પેલા મજૂરે કહ્યું, ભાઈ, કામ તો ઘણું છે, પણ શેઠ હમણાં આવે એટલે પૂછી જુઓ. શેઠ દયાળુ છે, જરૂર કામ આપશે. થોડી વારમાં જ સોમદત્ત અને ગૌરી ત્યાં આવ્યા. તેમને જોઈને શેઠ અને શેઠાણી વિચારમાં પડી ગયા. આ શેઠ હશે? ન હોય, એની શું હેસિયત? હજુ પણ તેમનું અભિમાન ઓગળ્યું ન હતું. ત્યાં જ પહેલા મજૂરે કહ્યું, ભાઈ, અમારા શેઠ આવી ગયા છે, તેમને મળીને કામની વાત કરી લો. શેઠ શું કહે? તે સોમદત્તના પગમાં પડી ગયો અને ચોધાર આંસુએ રડી પડ્યો અને પોતાને માફ કરવા જણાવ્યું. ત્યારે સોમદત્ત નમ્ર અવાજે બોલ્યો, શેઠ, તમે અપમાન મારું નહીં પણ માં હરસિદ્ધિનું કર્યું છે. માં હરસિદ્ધિના પ્રસાદ અને વ્રતનો અનાદર કરનારના હાલ આવા જ થાય છે. માટે માફી માંગવી હોય તો માં હરસિદ્ધિની માંગો, મારી નહીં. આ એમનું જ મંદિર બની રહ્યું છે. શેઠ શેઠાણીએ ગળગળા અવાજે કહ્યું, હે માં હરસિદ્ધિ, અમારી ભૂલ માફ કરી દો. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. મેં અભિમાનમાં અંધ બની તમારા પ્રસાદનો અનાદર કર્યો, તેના ગુના માટે હે માં, આ માટી તમારો પ્રસાદ ગણી હું આરોગું છું. આવું કહી શેઠ અને શેઠાણીએ ચપટી ધૂળ લઈ મોંમાં મૂકી ખાઈ લીધી અને પ્રતિજ્ઞા કરી કે હે માં, અમે તારા મંદિરમાં કામ કરી તેના પૈસે તમારું વ્રત કરીશું. આમ કહી શેઠાણીએ તેના પહેરેલા કપડામાંથી તાર કાઢીને તેની વેડ નાખી. આમ કરવાથી મા હરસિદ્ધિનો ક્રોધ શાંત થયો. ગૌરી પાસેથી વ્રતની વિધિ જાણીને શેઠાણીએ વિધિસર વ્રતની શરૂઆત કરી. ત્રીજા દિવસે હરસિદ્ધિ માએ શેઠને સપનામાં આવીને કહ્યું, હે શેઠ, તે મારા વ્રતનો અનાદર કર્યો તેનાથી તારા આવા હાલ થયા, પણ હવે તે મારું વ્રત કર્યું છે માટે મારી કૃપા તારા પર વરસશે. આ એમ કહી માં હરસિદ્ધિએ કહ્યું, તારી હવેલી નીચે તે જે ધન છુપાવી રાખેલ છે તે હજી સુરક્ષિત છે. જા, ત્યાં જઈને ખાડો ખોદજે, તારું ધન તને મળી જશે. સવારે આંખ ખુલતા જ શેઠ અને શેઠાણી પોતાની હવેલીવાળી જગ્યાએ આવીને ખાડો ખોદતા જ પોતાનું છુપાવેલું ધન મળી ગયું. છતાં પણ શેઠ શેઠાણીએ મંદિર પૂરું ન થયું ત્યાં સુધી ત્યાં કામ કરે રાખ્યું. ત્યાર પછી વ્રતના 9 દિવસ પૂરા થતા જ ધામધૂમથી ઉજવણું કર્યું. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત પૂરું કરતા માં હરસિધ્ધિ પ્રસન્ન થયા. એક વૃદ્ધાનું રૂપ લઈ શેઠ શેઠાણીના આંગણે આવ્યા. શેઠે તેમને પ્રેમથી જમાડ્યા. ત્યારે સોમદત્ત અને ગૌરી પણ ત્યાં જ હતા. તેઓ તરત જ વૃદ્ધા સ્વરૂપે આવેલ મા હરસિદ્ધિને ઓળખી ગયા અને માના પગમાં આળોટવા લાગ્યા. ત્યારે માએ પોતાના દિવ્ય સ્વરૂપનું દર્શન કરાવ્યું અને સર્વેને આશીર્વાદ આપી અદ્રશ્ય થઈ ગયા. માટે આ વ્રત કરનાર નર નારી કહે છે, હે મા હરસિધ્ધિ, તમે જેમ સોમદત્ત, ગૌરી અને શેઠ શેઠાણીને ફળ્યા તેમ સૌ તમારું વ્રત કરનાર નર નારીને ફળજો. બોલો મા હરસિદ્ધિ માનો જય. તો મિત્રો, આવો હવે જાણીએ કે હરસિદ્ધિ માનું વ્રત ઉજવણું કઈ રીતે કરવું. 9 દિવસ વ્રત કર્યા પછી 10મા દિવસે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણાના દિવસે એટલે કે 10મા દિવસે વહેલી સવારે શુભ મુહૂર્તમાં ધૂપદીપ કરી મા હરસિદ્ધિની આરતી કરવી. 1.25 સેર લોટની સુખડી બનાવી માને નૈવેદ્યમાં ધરાવી. 9 સ્ત્રીઓને આ પ્રસાદ આપવો. કુમારિકાઓને પણ પ્રસાદ આપી શકાય. પ્રસાદની સાથે સાથે જ આ વ્રતનો ફેલાવો કરવા માટે 9 પુસ્તિકાનું વિતરણ કરવું. અગર તમારે વધારે પુસ્તિકા વહેંચવી હોય તો પણ વહેંચી શકાય, પણ પુસ્તિકાની સંખ્યા એકી રાખવી, જેમ કે 9, 11, 15, 21. આ રીતે વ્રતનો મહિમા વધારવાથી માં પ્રસન્ન થાય છે. આમંત્રિત બહેનોને પ્રસાદ આપ્યા પછી જ પાસ પડોશમાં વહેંચવો. ઉજવણાના દિવસે 5 દિવેટનો દીવો કરી આરતી સૌએ સાથે ગાવી. કોઈ પણ સ્ત્રી આ વ્રત કરે ને તેમાં વચ્ચે અડચણ આવે તો પણ 9 દિવસ સુધી અખંડ વ્રત કરવું, વચ્ચે અધૂરું મૂકવું નહીં. ઘરના અન્ય માણસ પાસે ધૂપ દીપ આરતી કરાવવા અને માની સ્થાપનાથી દૂર બેસવું અને ત્યાં બેઠા બેઠા જ વાર્તા સાંભળવી. નિસંતાનને સંતાન આપનારું, નિર્ધનને ધન આપનારું, વિદ્યાર્થીને વિદ્યા અને સતેજ યાદ શક્તિ આપનારું, વેપારીને વ્યાપાર વધારનારું, કુંવારી કન્યાને મનગમતો વર આપનારું, પુરુષોને મનવાંછિત સ્ત્રી આપનારું અને રોગીને નિરોગી કરનારું માં હરસિદ્ધિનું આ વ્રત કરનાર સૌ ભાવિકોનો માં હરસિધ્ધિ હાથ ઝાલે છે અને સઘળા મનોરથો ત્વરિત ગતિએ પૂર્ણ કરે છે. જય માં હરસિધ્ધિ.